જુઓ, આ મોણપર ગામની ગ્રામ પંચાયત છે. આ મોણપર ગ્રામની ગ્રામ પંચાયત છે ને આમાં કોઈને કાંઈ પડી નથી. ગામના વહીવટીદાર સરપંચ, ગામના સભ્યો કે ગ્રામજનોને કોઈને કાંઈ નથી પડી. આવા દારૂડિયાઓ અહીંયા છે ને ગમે એમ પડ્યા હોય. જોવો આમ તમે, ગામની કોઈ સંભાળ લેવા વાળું નથી. રેડી? ગામમાં જેમ ફાવે એમ દારૂ વેચાય છે. અને આ ગ્રામ પંચાયતની સામે જુઓ, ગ્રામ પંચાયત બંધ છે. કાંઈ વહીવટીદાર સરપંચ છે એ કોઈ દી કાંઈ આટો મારવાય પણ નથી આવતા. અને આવા બધાય આવારા તત્વો છે એ દારૂ પીને પીને પડ્યા છે. જુઓ, ગામમાં આવું જ હાલે છે. દારૂ પીવે, ગ્રામ પંચાયતની સામે જેમ ફાવે મજા આવે એમ કરે બધું. દારૂ ગામમાં ભરપૂર વેચાય. અને આમ શું છે, અંધેરી નગરી ગંડુ રાજા, ટકેશેર ભાજીને ટકેશેર ખાજા, આ એવું છે બધું મોણપર ગામનું. મોણપર ગામની આ ગ્રામ પંચાયત છે અને અહીંયા કોઈને કાંઈ પડી જ નથી. જેમ ફાવે એમ દારૂ વેચો, ગમે એવા કામ કરો, ગમે એ કરો, બધું કરો ને આનંદ કરો. સમજ્યા? આ ગ્રામ પંચાયત. ઓય લા, ઓય ઊભો થા, ઊભો થા, ઊભો થા. તો દારૂ પીધો? હે, દારૂ પીધો? જો આ મોણપર ગ્રામની ગ્રામ પંચાયત છે. નથી કાંઈ સરપંચ આવતા. આની આની પેલા પણ ઘણી વાર ફોન કર્યા હતા. જો હવે આ જો આને મિત્રો એટલું શેર કરજો કે છે ને, હવે એમાં એવું છે કે હવે કાંઈ ધ્યાન દેવું નતું આપણને. એમ હતું કે ભાઈ જે હાલે હાલવા દે, પણ હવે આ બધું એક ગામના નાગરિક તરીકે બધું જાગૃત કરવું પડશે ને એમાં હાલશે જ નહીં. જો આમ ઓય ઓય જાગતો નથી પોલીસ તંત્રને કાંઈ પડી. આવા લોકો દરરોજ આવા લોકો દરરોજ મોણપર ગામમાં દારૂ પીને ગમે એમ બોલે ચાલે. રાતના ઘણી વખત મેં જોયું છે કે દારૂ પીને ગાયલું બોલતા હોય, ગમે કરતા હોય, કાંઈ પણ પોલીસ તંત્રને કાંઈ પડી નથી. હપ્તા લે છે, દારૂ વેચાવે છે ને જો આવા લોકો દારૂ પીને અહીંયા પડ્યા હોય. આ સરકારી કચેરી છે, બધે અહીંયા જુઓ ગ્રામ પંચાયત. હા, ઊભો થા.
ઊભો થાય, હે ઊભો થાય, ઊભો થા. એ ગામમાં કોઈ કેવા વાળું છે નહીં, બધા આખું વિસીને જોવે છે. અને એવું છે બધું ગામમાં. તો શું છે કે બધા કાંઈ કોઈ કરે એમ છે નહીં. ને ગ્રામ પંચાયતની સામે દારૂડિયા દારૂ પીને જોવા આમ આનંદ કરે, સમજ્યા? ગામમાં એવો કોઈ સારો વ્યક્તિ નથી કે આ લોકોને દારૂ બંધ કરાવે કે પીતા બંધ કરાવે. કે ગામમાં જેમ તેમ હાલે બધું રોલમ રોલ હાલે. બધા પૈસા શું કહેવાય પાણી વેરાના વેરાના ભરાય, બધા હવ હવ વેચી લે, આનંદ કરે બધા, અને આવું બધું હાલ્યા કરે. આવું મોણપર ગામનું અત્યારે કામકાજ છે. કારણ કે સરપંચ વહીવટીદાર છે ક્યારે આટો મારવા નથી આવતા, સભ્યને કોઈને કાંઈ પડી નથી, બરાબર? હવ હવની રીતે હવ આનંદ કરે, પૈસા ખાય. અને આવા દારૂડિયા હે અહીંયા જોવા. લઈ ઊભો થઈને ઘેર એક જા. પછી આવા દારૂ પીવે ને બલાત્કારના મર્ડરના કેસો ગામમાં બને, બરાબર? એમાં બિચારી નિર્દોષ પબ્લિક હોય ને આવા દારૂડિયા ઘરે શું કહેવાય કે મા બેનો બિચારે બસો પાંચસો ની દાડીઓ કરીને લાવતા હોય, એના બાધી તોડીને બધાને મારીને પૈસા લઈને દારૂ પીવે, બરાબર? એમાં શું હોય કયો બીજું? આ મિત્રો વિડીયો એટલા માટે કોઈ બનાવવાની ખાસ ઓલી નથી, અને આપણે કોઈથી એવા બીતાય નથી. અંતર સરપંચ ગામનો વહીવટીદાર હોય કે ગામનો મોટો હોય એવો, સમજ્યા? અને પોલીસ તંત્ર હોય તોય ખુલ્લે આમ કહું છું, હપ્તા લે છે ગામમાં, બરાબર? અને દારૂ વેચે છે ને દારૂડિયા દારૂ પીવાને આનંદ કરે, જેને આવવું હોય ને હાલે ભાઈ, હાલ તો હાલ. આને કદાચ આગળ તમે કંટ્રોલ રૂમમાં સો નંબરમાં ફોન કરો ને તો પોલીસ વાળા અમુકને આપણને કંઈક તમે ભાઈ કેમ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, અમને નતો કરાતો ફોન, પણ તમે અહીંથી આગળ ચોક બગદાણા ચોકડી થાય એટલે દારૂડિયાઓને તમે અધવચ્ચે ઉતરજો ને જવા દે ઘરે, ઘરે મેકી જો. કારણ કે શું છે કે આની પાસેથી કાંઈ પૈસા મળે નહીં, બરાબર? આની પાસેથી તોડ પાણીના કાંઈ થાય નહીં, એટલે પોલીસ વાળા આની માથે એફઆઈઆર ન કરે બિચારા માથે કોઈ પાટે, અને પીતા હોય એને મેક દે. હાલે ભાઈ ઊભો થાલ, હાલ હાલ. અત્યારે શું છે, હાસુ કોઈને આમ કઈ દેખાતું નથી, હાસુ કોઈને કઈ થતું નથી આમ કે ભાઈ આપણે આ કરાય તે કરાય. ગામમાં બધું રોલમ રોલ બધું હાલે હે. આવા દારૂડિયા સરકારી કચેરી પાસે જોવા આમ તમે પીન ઉતારે. અહીંયા મોણપર ગ્રામ પંચાયત છે.
અને આમાં તમે પોલીસ તંત્રને આગળ ફોન કરો તો એને કોઈ કોઈ ફાયદો નથી, બરાબર? બિચારા આવશે, જેને ફોન કર્યો છે ને એને ખીજાક ભાઈ તમે હું કામ ફોન કર્યો, ને આને આગળ લઈ જાય, કદાચ અમે ફોન કરીએ તો લઈ જાય, પણ આગળ આમ આગળ થાય તા ઉપાડી જાય, બરાબર? એ કોઈ કાંઈ આમાં કોઈ ધ્યાન દે એમ છે નહીં. આવું મોણપર ગામનું અમારું તંત્ર છે બધું. ઓ ક્યાંથી પીધો એલા? હે હે ક્યાંથી દારૂ પીધો? હે મોણપર ગામમાંથી? કોની ઘેરથી? એને એટલી ખબર નથી હું ક્યાં હું તો છું, કોની ઘેરથી દારૂ પીધો છે એ બધી એને કાંઈ એની ખબર નથી, એને એને ખુદની ભાન નથી, બોલો. અને હવે આવું હાલશે નહીં, જેટલા દારૂડિયા પીતા હશે એનું લાઈવ કરવામાં આવશે, સમજ્યા? અને જેને જે કરવું હોય ત્યાંથી કરી લે, કારણ કે એક જાગૃત નાગરિક તરીકે ગામની સમસ્યા જોતા બહુ દુઃખ લાગે કે આવા લોકો આવી રીતના આમ પડ્યા હોય દારૂ પીને, જેમ ફાવે એમ જેમ તેમ પડ્યા હોય. ગામની કોઈને જરાય અંદરથી કોઈને લાગણી કે કાંઈ છે જ નહીં ગામનું ભાઈ સારું કરીએ અથવા તો ગામનું કાંઈ પણ કરીએ, એવી કોઈને એવી લાગણી જ નથી કે ભાઈ ગામ આપણું ખરાબ થઈ, કેટલું બગડી રહ્યું છે, આના લીધે કેટલા કેસો બને છે, મર્ડરના બને છે, બલાત્કારના કેસો બને છે, બધાય નત નવા, કારણ કે દારૂ પીવામાંથી જ બધું થાય. ને આ કચેરી જુઓ તમે, આ અમારા મોણપર ગામનો. એટલે મારું એટલી જ વિનંતી છે ગ્રામના વહીવટીદાર સરપંચ સભ્યો કે ભાઈ તમે આ બધું દારૂનું ઓછું કરાવડાવો અને આમાં કાંઈક ધ્યાન દો, નકર અમારે તો મેદાનમાં ખોટે ખોટું આવવું પડશે. અમારો તો આ વિષય નથી ભાઈ, આ રાજકારણ કરવું એ અમારો કોઈ વિષય નથી. અમે ભજનીક સંતવાણીના આરાધકો વ્યક્તિ છીએ અને ગામ ધણી તરીકે, ગામના મોભી તરીકે જે તે સમયે અમારા બાપ દાદાએ ગામ બનાવ્યું અને એટલા માટે નહોતું બનાવ્યું કે ભાઈ આ આને આપણે ગમે એ રીતના દારૂને ઓલે છોડી દે. એક તરીકે દુઃખ અમને થાય છે કે ભાઈ આ લોકો જેમ ફાવે એમ દારૂ પીને અહીંયા પડ્યા હોય, બહુ દુઃખ થાય અમને લોકોને કે ભાઈ ગામની અત્યારે હાવ બેદરકારીની હદ આવી ગઈ છે. એટલે અત્યારે હવે એવું લાગે કે અમારે હવે હાથમાં લેવું પડશે. જો આ દારૂડિયા હાલે ઊભો થા ભાઈ, ઊભો થા, ઘેર નથી જવું તારે, ઊભો થઈ જાય. હું હમ હું જોશો?
જોવો આમ જોવો, ઊભું નથી થવું તારે? હાલ હાલ, હવે તમ તાર બધા દારૂડિયાના વિડીયો લાઈવ ઉતરશે. હાલ આજથી, હવે કાલથી. હાલ હાલ. હે, કારણ કે પોલીસને તો પોલીસને તો કઈ કરવું નથી, કાંઈ કામકાજ તો અમારે તો કરવું પડશે હવે. બરાબર ને? બરાબર ને? જોઈ હામું જોઈ, બધાયના વિડીયો ઉતરશે ભાઈ, કોઈને નહીં ઉતરે એવું નહીં. આજથી બધું એવું થાય સમજ્યા? હાલ હવે ઘેર હાલ, ઘેર જાવું કે પોલીસ વાળાને ફોન કરીને કઈ ફાયદો નથી. હાલો, આમ અમુક ને કોમેન્ટ એવી આવે છે કે એને પકડી નાખો, પણ પકડીને ભાઈ પોલીસ પાસે કાંઈ લેવો નથી. પોલીસ વાળા આગળ અહીંયા ચોકડી જાય તો ઉતાર દે, સમજ્યા? એ લોકોને એવાને સમજ્યા, આમાં પકડાવી નહીં આવા એ લોકોને ફાયદો હું હું બોલો ને કાકા. અમારે જોવો ને આ ગ્રામ પંચાયત, અમે આવા દારૂ પીવે, ગામમાં દારૂ વેચાય એટલે પોલીસ વાળા કઈ કરવું નથી, એટલે અમારે કરવું પડશે કઈક હવે. ઈ છે બાબર નો છોકરો હે. હાલે ઉભો થાય ભાઈ. ના અત્યારે તમે જાઓ પછી મળીશું. જોવો આમ મિત્રો, આ વિડીયો શેર કરજો. ગામ મોણપર છે, આમાં કોઈને કઈ પડી જ નથી. સમજ્યા? હવે અમારે હવે લેવું પડશે આ બધું. જાતો તો હારા કામે ખોડિયાર માની જયંતિ હતી, બકાલું બકાલું ફોર વ્હીલ ગાડીમાં પડ્યું છે, પણ આવા લોકો આની પંચાયત આમાં જો આવા આવા બધા ઓલું કરે યાર. હું હારા હારા છે ને આમાંથી અહીંથી આમ નીકળી જાય, જોતા જાય મારા બેટા, અને અહીંથી નીકળે, કોઈ કાંઈ એની માથે ચિંતા નહીં કરે કે ભાઈ ગામમાં શું થાય છે હું નહીં, સમજ્યા? અને આગળ અમે બોલશું ને તો પોલીસ વાળા અમારી ઘરે આવશે કે ભાઈ તમે આવું શું કામ બોલ્યા, આમ છે તેમ છે. પણ આપણને કાંઈ એનાથી ફેર ન પડે મિત્રો, સમજ્યા? કારણ કે અમુક બિચારા હારા હારા જો જોતા જાય અને નીકળતા, શું છે આ બધું એમ, સમજ્યા? કોઈને ચિંતા નથી, એવું છે. ને આ તો મિત્ર આપણે કાંઈ એક્શન નથી લેવા કોઈ માટે, આ તો ખાલી દેખાડું છું કે અમારે આ ગ્રામ પંચાયત છે ને અહીંયા આવા ધંધા બધા થાય છે, સમજ્યા? મારે કોઈની માથે કેસે નથી કરવો ને, એમ કેસ કરે કદાચ એ લોકો કાંઈ લઈ ન જાય. અમુક ના મારી માથે જોજો, હજી તમે મારી માથે ફોન આવશે ભાઈ તમે લાય હું કામ કર્યું આમ છે, તમે ભલે કર્યું, હું કાંઈ કોઈથી બીતો નથી, બરાબર? પણ આ વસ્તુ તમે આમાં કોમેન્ટ કરજો કે આ વસ્તુ ગ્રામ પંચાયત ને ગામમાં પીન કેટલું, આ કેટલું શોભની ગણાય કે અશોભની ગણાય એવું તમે જણાવ જણાવજો. ગામમાં ગ્રામ પંચાયત થી માંડીને બાજુમાં દારૂ વેચાતા હોય, પીવાતા હોય ને આ બધા થતા હોય તો એ કેટલું વ્યાજબી ગણાય એવું તમે જરાક આ મંતવ્ય બધા આપજો, સમજ્યા? અને આ બધા એને જાગૃતમાં જાહેરમાં ખબર પડે કે આ ગામમાં આવું હાલે. અને હવે દરરોજ આવા એક એક વિડીયો આવશે દરરોજ. કદાચ મારો હગો ભાઈ હોય કે હગો કાકો હોય, ગમે હોય, આપણે કોઈથી બીતા જ નથી, બરાબર? એટલે આવું તો બધું આવશે. એટલે જય માતાજી. હવે આની પછી ના ઘણા કામ છે અમારે, બરાબર? એટલે આવું બધું હાલે છે ગામમાં. જોવો, આ ગ્રામ પંચાયતની બાજુમાં બધું હાલે, હાલ્યા કરે, સમજ્યા? પણ હવે નહીં હાલે.